ભાવુક ભક્તની એક નાનકડી વાત છે કે એક માજી હતા, એમણે બહુ જ શ્રદ્ધાથી ઠાકોરજીની પૂજા કરતા હતા. બહુ જ એમ કે શ્રદ્ધાવાન હતા અને ઠાકોરજીની પૂજા એવી રીતે કરતા કે એમને નવડાવવા, ધોવડાવવા, એમને ઉઠાડવા, કપડાં પહેરાવવા, બધું જ એમ કે એમને વાઘા પહેરાવવા, બધું જ એક નાના બાળકની જેમ માવજતથી એમ કે શ્રદ્ધાથી એમને પૂજા કરતા હતા. એક વખત એવું બન્યું કે શરદ ઋતુ આવી અને બન્યું કે એમને જાત્રા કરવા જવાનું થયું. એક મહિના સુધી એમ કે જાત્રા જવાનું હતું અને માજીને થયું કે હું આ ઠાકોરજીને જોડે લઈ જઉં એવું મન એમનું થયું. કેમ કે શ્રદ્ધા તો એમની ખૂબ જ હતી અને ભક્તિભાવવાળા હતા અને ભગવાન વગર રહી શકે એવા પણ ન એવું પણ હતું. એટલે એમણે વિચાર કર્યો કે હું ભગવાનના સાથે લઈ જઉં. પણ એમને એવું થયું કે હું જે રીતથી જે ભક્તિ કરું છું, એમની જે ભાવથી ભક્તિ કરું છું, એના એમાં કે મારી ચૂક થઈ જશે અને ટાઈમસર એમ કે હું ભક્તિ કે શ્રદ્ધાથી જે હું ભક્તિ કરું છું, જે સેવા કરું છું, જે પૂજા કરું છું એ ના થઈ શકે તો. એટલે એમણે એમને જે વહુ હતા એમને બોલાવ્યા અને કહ્યું કે એક મહિના સુધી મારે એમ કે જાત્રાએ જવું પડશે, આ ઠાકોરજીની સેવા તારે કરવાની છે, હું આવીશ પછી હું શ્રદ્ધાવાન પૂજા કરીશ. અને ત્યારે ત્યારે એમ કે એક મહિના સુધી શ્રદ્ધાથી ભગવાનના ભાવથી એમ કે પૂજા કરવાની છે. બસ એમના જે વહુ હતા એ રાજી થઈ ગયા, એમ કે મારે એમ કે ભગવાનની પૂજા કરવાનો મને આવો સરસ મોકો મળ્યો છે, એટલે હું પૂજા કરીશ. એટલે એમના જે સાસુ હતા એમણે કહ્યું કે જો સવારે વહેલા ઉઠવાનું, નાહી લેવાનું, ધોઈ લેવાનું અને પછી નાહી ધોઈ અને પછી આ ઘંટ છે એ ત્રણ વાર વગાડવાનો. ઘંટને ત્રણ વાર વગાડી અને પછી ભગવાનને ઉઠાડવાના. ભગવાનને ઉઠાડ્યા પછી એમને દાંતણ કરાવવાનું. દાંતણ કરાવી અને પછી એમને નવડાવવાના. નવડાવી અને પછી એમને વાઘા પહેરાવવાના, સુંદર મજાના તૈયાર કરવાના, મોરપીંછ લગાવવાનું, સરસ મજાના ફૂલ વીણી અને એમનો હાર બનાવવાનો અને ફૂલનો હાર પહેરાવવાનો અને પછી સરસ મજાના સુંદર ઠાકોરજીને તૈયાર કરી અને પછી એમને અરીસો બતાવવાનો અને ભગવાન એમ કે મરક મરક હસશે.
ત્યારે આવી પૂજા ત્યારે રોજ કરવી પડશે. વહુ તો એકદમ રાજી થઈ ગયા કે કશો વાંધો નહીં મમ્મી, એમ કે તમે જાઓ અને હું એમ કે આવી રીતે તમે જેમ બતાવ્યું એવી રીતે હું રોજ પૂજા કરીશ. અને એના જે સાસુ હતા એ વહુને બધું સમજાવી અને ગયા જાત્રા કરવા. અને પછી બીજા દિવસે એમના વહુ ઉઠ્યા અને નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા. અને પછી ભગવાનનું જે મંદિર હતું ત્યાં ત્રણ વખત ઘંટ માર્યો અને ભગવાનને ઉઠાડ્યા, ભગવાનને બ્રશ કરાવ્યું, ભગવાનને નવડાવ્યા, ભગવાનને સરસ મજાના વાઘા પહેરાવ્યા, ભગવાનનો શણગાર સરસ સુંદર મજાનો કર્યો. અને પછી ભગવાનને આઈનો બતાવ્યો, અરીસો બતાવ્યો. તો ભગવાનની જે સ્થિતિમાં જે હતા એમ જ ગંભીર મુદ્રામાં જે એમનું મુખ હતું એનું એ જ હતું. એમણે તો હસ્યા નહીં. જે એમના સાસુએ કહ્યું હતું કે ભગવાન મરક મરક હસશે, પણ આમણે આઈનો વહુએ તો આઈનો બતાવ્યો પણ ભગવાન તો હસ્યા નહીં. તો વહુ તો દુઃખી થઈ ગયા કે ભગવાનને હસવાનું હતું, હસ્યા નહીં, મારે કાંઈક ભૂલ આવી હશે, મેં એમની ભક્તિમાં એમના શણગારમાં કંઈક ભૂલ કરી હશે, જેથી કરીને ભગવાન હસવું હસતા નથી. પાછા ફરીને વાઘા કાઢી નાખ્યા, ભગવાનને નવડાવ્યા, પાછા ફરીને ભગવાનને શણગાર સજાવ્યા, ભગવાનનો સુંદર સુંદર મજાનો હાર પહેરાવ્યો, મુગટ પહેરાવ્યો, મોરપીંછ ભરાવ્યું, સુંદર તૈયાર કર્યા. અને પછી પાછો અરીસો પ્રભુને બતાવે છે, પણ પ્રભુ તો એ જ મુદ્રા અને એ જ મુખ, હસતા નથી. પાછા બહુ નિરાશ થઈ ગયા. આમ એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર ભગવાનને વારે ઘડીએ નવડાવે છે, વારે ઘડીએ સુંદર તૈયાર કરે છે અને ભગવાનને વારે ઘડીએ એમ કે નવડાવી, શણગાર સજાવી અને અરીસો બતાવ્યા કરે છે, પણ ભગવાનનું મુખ તો એનું એ જ રહે છે. હવે બહુ તો એકદમ ચિંતામાં આવી ગયા, પણ ભગવાનની જે પૂજામાં જે એની શ્રદ્ધા શ્રદ્ધા હતી એનું મન ડગતું નથી. અને એક વાર, બે વાર, સાત વાર, આઠ વાર, પાંચ વાર, એમ કે આઠ વાર સુધી એમને નવડાવે છે અને એમને પાછા ફરીને આઠમી વાર નવડાવીને પાછા શણગાર સજાવે છે અને પાછા એમ કે તૈયાર કરે છે.
સુંદર મજાના તૈયાર કરીને પાછો અરીસો બતાવે છે. પણ ભગવાનનું મુખ તો એનું એ જ હોય છે. અને જે વહુ છે અતિશય નિરાશ થઈ જાય છે, રડમસ એમનું મોં થઈ જાય છે અને ભગવાન સામે જુએ છે કે ભગવાન, તમે હસતા કેમ નથી? મારા સાસુ કહીને ગયા છે કે તમે મરક મરક હસશો, તો શું મારી કાંઈ ભૂલ થઈ જાય છે? પણ એનું મન ડગતું નથી. પાછા નવમી વાર નવડાવે છે, પાછા દસમી વાર નવડાવે છે અને પાછા એવા ને એવા સરસ મજાના સુંદર મજાના શણગાર સજાવે છે. દસમી વાર, અગિયારમી વાર, બારમી વાર, અને પછી તો ભગવાનને થઈ જાય છે કે હવે હું નહીં જાઉં અને હું નહીં હસું તો આ મને આખો દિવસ નવડાવ્યા જ કરશે. એનું મન ડગતું નથી. એને ફૂલ એમ કે એકદમ શ્રદ્ધાથી, એકદમ મનથી ભગવાનની પૂજા કર્યા જ કરે છે અને ભગવાનને નવડાવ્યા કરે છે અને સુંદર મજાના વાઘા પહેરાવ્યા કરે છે. તેરમી વાર જ્યારે ભગવાનને નવડાવે છે અને સરસ મજાના સુંદર વાઘા પહેરાવે છે, શણગાર સજાવે છે, હાર પહેરાવે છે, મોરપીંછ લગાવે છે અને ભગવાનને અરીસો બતાવે છે, ત્યારે ભગવાન સુંદર મજાનું મરક મરક હસી પડે છે. અને શું એમ કે જે વહુની આંખમાંથી જે આંસુ વહે છે કે ભગવાન હસી પડ્યા અને મારી પૂજા એમ કે સફળ થઈ ગઈ. આમને આમ એમણે એક મહિના સુધી આવી રીતે વહુએ શ્રદ્ધાથી પૂજા કરી અને પછી જ્યારે એમના સાસુ એટલે કે એમના મમ્મીજી આવે છે અને એ પણ ખૂબ જ શ્રદ્ધાથી પૂજા કરતા હોય છે, શ્રદ્ધાવાન હોય છે અને કહે છે કે પ્રભુ, મારા વહુથી એમ કે બે હાથ જોડીને ક્ષમા યાચના કરે છે કે મારા વહુથી કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય પૂજામાં તો મને માફ કરજો. અને ત્યારે પ્રભુના જે મૂર્તિ છે એમાંથી વાચા ફૂટે છે અને કહે છે કે તમારી એમ કે ભક્તિમાં અને તમારી શ્રદ્ધામાં કંઈ એમ કે ખામી નથી, પણ હવે પછી તમે અરીસો તો તમારા વહુને જ કહેજો કે મને અરીસો તો એમણે જ બતાવે. તો જે ભક્ત એમ કે ભાવુક ભક્તિ, લાગણીશીલ ભક્ત હોય એને ભગવાન અચૂક ને અચૂક મળે છે. જય શ્રી કૃષ્ણ.